Gujarat police જાસૂસી કાંડમાં 11 મહિને પોલીસની પકડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં 7 આરોપીઓના હુમલાની ઘટનાને લઈને ખળબળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, મંગળવારે બપોરે ભરૂચ સબ જેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓને બાનમાં લીધી હતી. બપોરે 3 વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોઝા બેરેક 4 અને 8માં રહેલા 7 આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર 1માં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈને અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય બે હિન્દુ કેદીઓને નયન બોબડાને માર મારતા અન્ય 7 લઘુમતી કેદીઓથી બચાવ્યો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર 7 કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલીને સ્થિતિ થાળે પડાઈ હતી. હુમલાખોર 7 કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો. ગુજરાત જાસૂસી કાંડના આરોપી બુટલેગર નયન બોબડા પર હુમલો ધંધાની અદાવતે કે કયા બીજા કારણોસર કરાયો તે તપાસનો વિષય. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓ જેવા કાચા ગામના કેદીઓ યાસીન ખાલિદ ચોક, નઈમ ઇસ્માઇલ મુસા પટેલ, ઇસ્માઇલ અલી હુસેન મલેક, 10 લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા હિસ્ટ્રી શીટર અને નિવૃત્ત આંતરરાષ્ટ્રીય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના અમીર શાબીર નથ્થુખાન સાથે આમિલ અલ્તાફ પટેલના સામે ગુનો દાખલ કરાવાયો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.